નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. ઉત્કર્ષ મંડળની ઠંડા પાણીની પરબનો પ્રારંભ કરવામાં આવ્યો. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા છેલ્લા 5 વર્ષથી નવસારી શહેરના જુદા જુદા વિસ્તારમાં 10 જેટલી પાણીની પરબનું સ્થાપન કરવામાં આવ્યું છે. કેકેડીએફ સંસ્થા દ્વારા કરાટે કેમ્પનું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બૃહદ બેઠકનું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. રોટરી ક્લબ દ્વારા કેરિયર ફેર 2024નું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી જિલ્લામાં લોકસભા ચૂંટણી 2024 માટે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત ડીઆઈકે કન્યા વિદ્યાલય ગણદેવી અને સરસી જેન્યુ બોયઝ હાઈસ્કૂલ ગણદેવી દ્વારા નવસારી જિલ્લા કલેક્ટર કચેરી તેમજ નવસારી જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના માર્ગદર્શન હેઠળ આકાશ ઇન્ડસ્ટ્રીઝ અને ડોરા ઇન્ડસ્ટ્રીઝ વેસ્મા ખાતે ત્યાંના 300થી વધુ કર્મચારીઓને આગામી 7મી મેના રોજ યોજનાર લોકસભા ચૂંટણીમાં મતદાન કરી લોકશાહીના પર્વમાં ભાગીદાર બનવા જાગૃત કર્યા હતા. મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત ગણદેવી તાલુકાની ડીઆઈકે કન્યા વિદ્યાલય ખાતે ચિત્ર સ્પર્ધા યોજાઈ. નવસારી જિલ્લાના તાલુકાની ડીઆઈકે કન્યા વિદ્યાલય ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ સહિત વાલીઓને મતદાન અંગે જાગૃત કરવા માટેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે તાજેતરમાં એક ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ ચિત્ર સ્પર્ધામાં 31 જેટલી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. પ્રોહિબિશનના 3 ગુનામાં નાસતા ફરતા આરોપીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. ગત વર્ષ 2023થી વાંસદા પોલીસ સ્ટેશનના 2 તથા ખેરગામ પોલીસ સ્ટેશનના 1 એમ કુલ 3 પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા વોન્ટેડ આરોપીને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે.
Navsari LCB પોલીસે દારૂના જથ્થા સાથે બે ઈસમ ઝડપ્યા, સાથે જ ત્રણ વોન્ટેડ. ફિલ્મી ઢબે પીછો કરી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ 482 રૂપિયાની સાથે જ કુલ રૂપિયા 85,900નો પ્રોહિબિશનનો મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. જુગારના ગુનામાં નાસતા ફરતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યો. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્ય દ્વારા કરવામાં આવેલ ગણનાપાત્ર જુગારના કેસમાં સને 2023થી નાસતા ફરતા આરોપીને વલસાડ ધરમપુર ખાતેથી ઝડપી પાડતી wanted execute cell SOG Navsari team. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સાવકા પિતા દ્વારા શારીરિક શોષણનો ભોગ બનેલી સગીરાની મદદે 181 અભયમ મહિલા હેલ્પલાઇન નવસારી ટીમ. નવસારી જિલ્લાના મરોલી ગામ પાસેથી એક મહિલાએ 181 મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવ્યું કે મારી દીકરી મીના, જેમની ઉંમર 13 વર્ષીય છે, તેના સાવકા પિતાએ શારીરિક શોષણ કરતા ગર્ભ રહી જતા મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. તેથી તેઓએ 181 મહિલા હેલ્પલાઇનમાં ફોન કરીને મદદ માંગી હતી. સાતખાડીમાં જૂના મકાનનું તોડકામ કરવા આવેલા મજૂરને કરંટ લાગતા મરોલી 108ની ટીમે જીવ બચાવ્યો. નવસારી જિલ્લાના સાતખાડી વિસ્તારમાં જૂનું મકાનનું તોડકામ કરવા આવેલા રવિભાઈ દેવી પૂંજકને કરંટ લાગતા ફેંકાઈ ગયા હતા. તેઓને પીઠની પાછળની ભાગમાં ઇલેક્ટ્રિક કેબલ લાગી જતા પીઠમાં સેકન્ડ ડિગ્રી બર્ન્સ બળી ગયા હતા અને પગ લોખંડ પર હોવાથી પગમાં પણ બળી ગયા હતા. ત્યાંથી સહદેવભાઈ તેમના મિત્રએ 108 એમ્બ્યુલન્સમાં કોલ કર્યો અને આ કોલ મરોલી 108 એમ્બ્યુલન્સને મળતા જ મરોલી 108 એમ્બ્યુલન્સની ટીમ ઈએમટી રહેવર કુલદીપસિંહ અને પાયલોટ તુષાર પટેલ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને રસ્તામાં જતા ઈએમટી કુલદીપસિંહે સહદેવભાઈને કોલ કર્યો અને તેમને શું કરવું અને શું ના કરવું તે સમજ પાડી હતી. ગણદેવી આલીપુર રોડ પર અંભેટા ગામ ખાતે મોપેડ સ્લીપ થતાં મોપેડ ચાલકનું મોત. ચીખલી તાલુકાના બામણવેલ ગામે દેસાઈ ફળિયામાં રહેતા 30 વર્ષીય બાબુભાઈ સોમાભાઈ રાઠોડ પોતાની ક્લિક મોપેડ તારીખ 12મી એપ્રિલે સાંજના સમયે ગણદેવી તેમના સાઢુભાઈના ઘરે કામકાજ પતાવી ગણદેવી આલીપુર રોડ પર થઈ બામણવેલ પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન સાંજે 7:30 વાગ્યાના અરસામાં અંભેટા ગામના ભવાની ફળિયામાં રસ્તાના ક્રોસિંગ પર મોપેડના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા મોપેડ રસ્તાની બાજુમાં આવેલ નાળમાં સ્લીપ થઈ જતા બાબુભાઈને માથામાં તેમજ મોઢા પર ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને તેમનું અકસ્માત સ્થળે જ મૃત્યુ નીપજ્યું. આ અંગે બામણવેલના નગીનભાઈ મણિભાઈ રાઠોડે પોલીસને જાણ કરતા બિલીમોરા પોલીસે આ અંગે મૃતક મોપેડ ચાલક બાબુભાઈ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના પીએસઆઈ MS ભીસરે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. મોરારી બાપુના આશીર્વાદ લેતા વાંસદા તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા બિપિન મહાલા. ધરમપુર તાલુકામાં પધારેલા સંતવાણી શ્રીરામકથા મોરારી બાપુના આશીર્વાદ લેતા વાપીના ઉદ્યોગપતિ ગુરુજી એવા ગફુરભાઈ બિલખિયા અને વાંસદા તાલુકા પંચાયત શાસક પક્ષના નેતા બિપિન મહાલાએ પરિવાર સાથે મોરારી બાપુના દર્શન કર્યા. આ પ્રસંગે બાપુએ તેમને શાલ પણ આશીર્વાદ રૂપે અર્પણ કરી હતી. બિપિન મહાલાએ બાપુ સાથે વાર્તાલાપ કરી અને આરતીમાં પણ ભાગ લીધો હતો. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 21.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 83% જ્યારે સાંજે 55% રહ્યું હતું. હવાની ગતિ 3.0 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.